ગુજરાતના એક શહેરમાં કનુભાઈ નામના વેપારી પોતાની ફેમિલી સાથે રહેતા હતા. તે મા સિકોતરના મોટા ભક્ત હતા અને હંમેશા સત્ય અને ઈમાનદારી સાથે જીવન જીવતા હતા. એક દિવસ તેના પુરાના દોસ્ત આવ્યા અને કહ્યું, કનુભાઈ, મારી આર્થિક સ્થિતિ બહુ ખરાબ છે. મારા પાસે કોઈ નથી. મને મદદ કરો. કનુભાઈ દયાનો રૂપ હતા. તેના બિના વિચાર્યું કરતા પોતાની જમીનના કાગળ મિત્રને આપી દીધા. મિત્રએ એ કાગળ ગીરવી મૂકીને વેપાર શરૂ કર્યો. ધીરે ધીરે તે અમીર બન્યો. લાલચ એના મનમાં જાગી ગઈ. ચાલાકી કરીને કનુભાઈના હસ્તાક્ષર કરીને એને સંપૂર્ણ સંપત્તિ પોતાના નામે કરી લીધી. એક દિવસ કનુભાઈના પરિવાર અને કનુભાઈના ઘરમાંથી બહાર કાઢી નાખ્યા. કનુભાઈની પત્ની રોતા રોતા બોલ્યા, અમારા સાથે ધોખો કર્યો છે, પણ યાદ રાખજો, મા સિકોતર બધું જોઈ રહી છે, ન્યાય તો આપશે. કનુભાઈનો પરિવાર એક ઝૂંપડીમાં રહેવા લાગ્યો. કઠિનાઈ ઘણી હતી, પણ મા સિકોતર પર વિશ્વાસ હતો. દરેક દિવસ કનુની પત્ની મા ના ફોટો સમક્ષ દીયા પ્રજ્વલિત કરતી અને પ્રાર્થના કરતી, હે મા સિકોતર, જો મારી ભક્તિ સાચી છે તો આ અન્યાયીને તેના ઘરમાં જ શાંતિથી નિદ્રા ના આપે. અને તે રાત્રે ચમત્કાર થયું. એ ધોકેબાજ દોસ્તના ઘરે ભયાનક સપના આવવા લાગ્યા. ઘરમાં અજીબ અવાજો ગુંજવા લાગી. દરવાજા ખુદ ખુલવા બંધ થવા લાગ્યા. તે ડરીને જાગો જાગો રહી ગયો. કેટલેક કેટલા દિવસ સુધી આવું જ ચાલતું રહ્યું. ધીમે ધીમે તેના વેપારમાં ઘાટો આવ્યો. જે સંપત્તિ તેના ચાલથી મળી હતી એ તેના માથે બોજ બની ગઈ. આખીરમાં તેને પોતે જ પોતાના પાપ સમજાયું. રોતો રોતો તે કનુભાઈ પાસે આવ્યો અને કહ્યું, ભાઈ, તું અમારી સાથે મોટો અન્યાય કર્યો છે. મને માફ કરો. આ સંપત્તિ તમારી છે. કનુભાઈએ મા સિકોતરના ચરણોમાં નમીને કહ્યું, હે મા, તમારી કૃપા વિના આ ન્યાય સંભવ ન હતો. તમારી ભક્તિ ક્યારેય વ્યર્થ નહીં થતી. ગામના લોકો આ ચમત્કાર જોઈને ભાવુક થઈ ગયા અને બધા એક સ્વરમાં બોલી ઉઠ્યા, જય મા સિકોતર.